જય શ્રી કૃષ્ણ. હું નિશા માકડિયા. હું પૂનાની ગુજરાતી શાળા કમચંદ ઈશ્વરદાસ ગુજરાતી પ્રાથમિક શાળામાં ઉપશિક્ષિકા તરીકે કાર્યરત છું. હું આજે ભજન રજૂ કરી રહી છું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એને દીધેલા કોલ તમે ભૂલી ગયા, જૂઠી માયાને મોહમાં ગેલા થયા. ચેતો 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 ચેતો, શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. બાળપણને યુવાનીમાં અડધું ગયું, નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવને ધનને તજાશે નહીં. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક ચેતીને ભક્તિનું ભાથું ભરો, કંઈક ડરતો પ્રભુજીનો દિલમાં ધરો. છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. પછી આળસમાં દિન બધા વીતી જશે, પછી ઓચિંતું યમ તેડું થશે, નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું, તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. એ જ કહેવું બાળકનું ઉરમાં ધરો, ચિત્ત રાખી રણ છોડને ભાવે ભજો, ઝીલો ઝાલો ઝીલો ઝાલો ભક્તિનો સુકાન, જીવન થોડું રહ્યું, તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું, તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું, કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું, જીવન થોડું રહ્યું. જય.